તિજોરી અને પર્સમાં રાખી લો આ એક વસ્તુ, રાતોરાત ચમકી ઉઠશે કિસ્મત, જીવનભર નહિ થાય પૈસાની કમી. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં ક્યારેય પૈસાની અછત ન થાય. આ માટે તે દરેક શક્ય પ્રયાસ કરે છે. પરંતુ ઘણી વખત એવું બને છે કે સખત મહેનત કર્યા પછી પણ વ્યક્તિને આર્થિક સંકટનો સામનો કરવો પડે છે. આનાથી છુટકારો મેળવવા માટે તમે હળદરના ગઠ્ઠા ઉપાયોનો ઉપયોગ કરી શકો છો. સૌથી સારી પ્રાકૃતિક એન્ટીબાયોટિકના રૂપમાં પ્રસિદ્ધ હળદર માત્ર ભોજનમાં જ કામ નથી આવતી, પરંતુ ઘણી રીતે જ્યોતિષ ઉપાયમાં પણ અસરકારક માનવામાં આવે છે. હળદરના આયુર્વેદમાં ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા છે. આ ઘણી બીમારીઓને માટે ઉપયોગી હોય છે. લગ્ન વિવાહમાં દુલ્હા દુલ્હનને હળદર લગાવવામાં આવે છે, જેથી દુલ્હા દુલ્હનના ફેસ પર ચમક આવે. આજના આ આર્ટિકલમાં જ્યોતિષી હળદરની ગાંઠના ઉપાય જણાવી રહ્યા છે, જેનાથી તમારી તિજોરી અને પર્સમાંની કમી ક્યારેય નહીં થાય. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન વિષ્ણુને હળદર ખૂબ જ પ્રિય છે. જો તમે કોઈ પણ પ્રકારની આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો અને તેનાથી છુટકારો મેળવવા માંગતા હો, તો ગુરુવારે હળદર સંબંધિત ઉપાયો અપનાવીને લાભ મેળવી શકો છો. સનાતન ધર્મમાં હળદરને ખૂબ જ શુભ અને પવિત્ર માનવામાં આવે છે. પહેલું, રોકાયેલા નાણાં પરત મળશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમારા પૈસા ક્યાંક લાંબા સમયથી અટકાયેલા છે અને તમે તેને પાછા મેળવવા માંગો છો, તો તમારે ધોળા ચોખાના દાણા લઈને તેને હળદરથી રંગો. હવે આ ચોખા તમારા પર્સમાં અને તિજોરીમાં રાખો. આ ઉપાયથી તમારા અટકેલા પૈસા પાછા આવી શકશે. બીજું, સફળતા માટે ઘણી વખત એવું બને છે કે આપણે ગમે તેટલા પ્રયત્નો કરીએ પણ આપણને ઈચ્છિત સફળતા મળતી નથી. આ માટે હળદર સંબંધિત ઉપાય તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ માટે તમારે હળદરની અગિયાર કે એકવીસ ગાંઠની માળા બનાવવાની છે. હવે તે માળા ભગવાન ગણેશને અર્પણ કરો. આ ઉપાયથી તમને ગણપતિ બાપાના આશીર્વાદ મળશે અને તમને સફળતા મળશે. ત્રીજું, અટકવા લાગે પૈસા. જો તમે સારી કમાણી કરી રહ્યા છો પરંતુ તેમ છતાં તમારી પાસે આર્થિક તંગી છે તો લાલ કપડું ખરીદો. તેમાં હળદરનો એક ગઠ્ઠો બાંધીને તિજોરીમાં રાખો. આ ઉપાયથી તમારી પાસે પૈસા આવવા લાગશે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.